પાલનપુરમાં ખેલાયો રાજકારણ, એ પણ સ્ટોલો લગાવવા માટે. ગરમ વસ્તુઓના સ્ટોલો લગાવવા માટે ધારાસભ્યની મહેરબાની કરાઈ હોવાનું કહેવાય છે. પાલનપુર ધારાસભ્યની બાહેંધરી બાદ જેડી મોદી કોલેજ આગળ સર્વિસ રોડ પર સ્ટોલો ઊભા કરાયા છે. સત્તાવાર કોઈ જગ્યા ફાળવવામાં આવી નથી, ત્યારે આ સ્ટોલ વેપારીઓએ ધારાસભ્યની હિંમતથી બાંધી દેવાયા હોવાનું કહેવાય છે. માર્ગ અને મકાન વિભાગ તથા નગરપાલિકાએ આ દબાણ દૂર કરી દેવાની જગ્યાએ વધુ સ્ટોલો ઊભો થઈ રહ્યા છે તેની રાહ જોઈ રહ્યા છે, એટલે નિશ્ચિત રૂપે કોઈ રાજકીય દબાણ હોવાનું મનાઈ રહ્યું છે. પાલનપુર શહેરમાં જેડી મોદી કોલેજ આગળ સર્વિસ રોડ પર જ સ્ટોલો લગાવવાની બાબતે શહેરમાં હાલ ચર્ચાનો માહોલ છે. જાણકારી મુજબ પાલનપુરના ધારાસભ્યએ વિસ્તારમાં નિયમિત રીતે સ્ટોલ લગાવવા માટે બાહેંધરી લીધી હોવાનું કહેવાય છે, પરંતુ ધારાસભ્યની આ બાહેંધરીથી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ અને નગરપાલિકામાં જવાબદારોએ હજુ સુધી કોઈ સત્તાવાર કાર્યવાહી કે સ્પષ્ટ નિવેદન આપ્યું નથી, જેના કારણે વેપારીઓ તેમજ સ્થાનિક નાગરિકોમાં અસંતોષનું વાતાવરણ છે. સ્થાનિક લોકોએ માંગણી કરી છે કે કોલેજ સામેના સર્વિસ રોડ પર વ્યવસ્થિત સ્ટોલ ઝોન બનાવી આપવો જોઈએ, જેથી નાના વેપારીઓએ રોજગાર મેળવી મળે અને ટ્રાફિક વ્યવસ્થા પર અસર ન પડે. પરંતુ એક જ વેપારીના 12 સ્ટોલો હોવાનું જાણવા મળ્યું છે. આ સ્ટોલોથી ટ્રાફિકની પરિસ્થિતિ ઊભી થશે. ધારાસભ્યની બાહેંધરી બાદ સ્ટોલો ઊભા થયા હોવાનું કહેવાય છે, તો તંત્રનું મૌન અનેક પ્રશ્નો ઊભા કરે છે. શું તંત્ર લોકહિતના પ્રશ્નો એટલે ઉદાસીન છે કે પછી આંતરિક દબાણો કામ કરી રહ્યા છે? આ મુદ્દે સ્પષ્ટતા માટે હવે લોક જવાબદાર અધિકારીઓ તરફ જોઈ રહ્યા છે. આ સ્ટોલો લગાવવા માટે કેટલાક પાપડ વેલ્યા હતા, પરંતુ દિવાળીને તાકડે એમને નોટિસો પણ આપવામાં આવી હતી અને નગરપાલિકા દ્વારા આ દબાણ દૂર કરવા માટે જેસીબી સાથે નીકળી આવ્યા હતા, પરંતુ આ દબાણો યથાવત રહ્યા અને તેઓ ધીરે ધીરે બાંધકામ કરીને આજે લાંબી લાઈન લગાવી દેવાઈ છે. એટલે અનેક સ્ટોલો સામે વાંધાજનક બાબત બની છે. પરંતુ આ જો સ્ટોલોની હરાજી કરવામાં આવે તો સરકારની તિજોરીને લાખો રૂપિયાનો ફાયદો થાય છે, પરંતુ એમાં રાજકારણ ખેલાય એટલે લાખો રૂપિયાનું નુકસાન સરકારને થઈ રહ્યું છે. તો આ સ્ટોલો કોની મહેરબાનીથી ઊભા થયા છે તેની સ્પષ્ટ સૂચના કોઈ આપવા માટે તૈયાર નથી, પરંતુ વેપારીઓએ તો બાંધકામ કરીને પોતાનો ધંધો ચાલુ કરી દીધો છે. તેમ છતાં પણ નગરપાલિકા ઉદાસીનતા છાવરી રહી છે. ત્યારે પાલનપુરના એરોમા સર્કલથી લઈને કોજી ટાવર સુધીના તમામ રસ્તાઓ બ્લોક છે દબાણના કારણે અને લારીઓ, ગલ્લાઓ તેમજ અન્ય સ્ટોલો ઊભા કરી દેવાયા છે. એટલે આ બાબતે પણ માર્ગ અને મકાન વિભાગ જવાબદાર છે, પણ આ જવાબદાર અધિકારીઓ પણ મૌન સેવી રહ્યા છે.